હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સામયિક પરીક્ષા માટે ધો.11 વિષય ઇતિહાસનું 2 કલાકનું 50 ગુણનું જે પેપર છે એ પેપરનું આપણે વિદ્યાર્થી મિત્રો શું જોવાના છીએ? તો કે સોલ્યુશન. તો ખાસ વિડીયો છે એ અંત તક સુધી નિહાળશો. અને હા, નવા માળખા પ્રમાણેનું પેપર છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એટલે જે મિત્રોની કમેન્ટ હતી કે સર અમારે પેપર સેટ જોઈએ છે નવા માળખા પ્રમાણેનો, બરાબર? તો પેપર સેટ વિદ્યાર્થી મિત્રો મળી જશે સોલ્યુશન સાથેના પેપરોનો. તો ધો.11 આર્ટ્સના તમામ વિષયો, આ સિવાય હિન્દી સંસ્કૃતના વિષયો પણ તમને અલગથી મળશે. તો 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે અને 11 કોમર્સના પણ તમારો મિત્ર કોઈ હોય, બરાબર, તો એમના પણ સરસ મજાનો પેપર સેટ છે. તો આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. સ્વાધ્યાય છે તમારે ઇતિહાસના, ભૂગોળના, સમાજશાસ્ત્રના, તો એ સ્વાધ્યાયના વિડીયો પણ મળી જશે, એનું મટીરિયલ પણ મળી જશે. પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી ત્યાં સુધી લેવાયેલી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરી દો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેડ કોર્સમાંથી તમને જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો તેમજ તમારા દ્વારા મોકલવામાં આવેલા પેપરો પણ અહીંથી ફ્રીમાં મળશે. જો આ ફોલ્ડરમાં ફ્રીમાં મળશે બધું જ. 3થી 12માં તમારું ધોરણ પસંદ કરી અને સ્વાધ્યાયના વિડીયોને એવું જોઈ શકશો. આગળ વિભાગે સાચો વિકલ્પ પસંદ કરી લખો, દરેકનો એક ગુણ, એવા 10 પ્રશ્નો 10 ગુણ. હડપ્પીય સભ્યતાની શોધ ક્યારે થઈ હતી? ઈસવીસન 1921. ઋગ્વેદમાં કેટલા સૂક્તો આવેલા છે? 1028. મુખ્ય ઉપનિષદોની સંખ્યા કેટલી છે? 11. કયા પાલી ગ્રંથમાં ગણરાજ્યોના નામોની યાદી આપી છે? અંગુત્તર નિકાય. મૌર્ય સામ્રાજ્ય બાદ કયા વંશની સત્તા સ્થપાઈ હતી? શૃંગ વંશ. કયા વર્ષને ગુપ્ત સંવત કહેવામાં આવે છે? ઈસવીસન 320. પ્રાચીન યુગના ભારતનો છેલ્લો મહાન રાજવી કોણ હતો? સમ્રાટ હર્ષવર્ધન. હર્ષના મૃત્યુ પછી તરત જ કયો ચીની પ્રવાસી ભારત યાત્રાએ આવ્યો હતો? ઇનસિંગ. દિલ્હીના સુલતાનોની રાજભાષા કઈ હતી? ફારસી. ઓરિસ્સાના શાસકોને કયું બિરુદ આપવામાં આવ્યું હતું? ત્રિકનલિગાધિપતિ. બરાબર, સાઉથનું લગભગ તમે આ પિક્ચર જોયું પણ હશે મિત્રો, લિંગાધિપતિ એ પિક્ચર કદાચ હશે, બરાબર? તો એ વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. નાલંદા વિદ્યાપીઠની સ્થાપના કોના સમયમાં થઈ હતી? તો કુમારગુપ્ત પ્રથમના સમયમાં. ગુપ્તકાલીન સ્થાપત્ય કયા 5 પ્રકાર છે? તો મંદિર, ગુફા સ્થાપત્ય, સ્તૂપો, સ્તંભો અને પાંચમું તમારે કમેન્ટ કરવાનું છે, બરાબર? હા, પ્રસ્થાન ત્રયી કોને કહે છે? તો શંકરાચાર્યે રચેલા ઉપનિષદો, બ્રહ્મસૂત્રો અને ગીતાને પ્રસ્થાન ત્રયી કહે છે. વિજયનગર સામ્રાજ્યમાં સોનાના સિક્કાઓ કયા નામથી જાણીતા હતા? તો વાહ નામથી જાણીતા હતા. કયો પ્રદેશ દખણ તરીકે ઓળખાય છે? તો વિંધ્યાચલ પર્વતમાળાથી તુંગભદ્રા અને કૃષ્ણા નદી સુધીના પ્રદેશ દખણ તરીકે ઓળખાય છે, તુંગભદ્રા. વિભાગ સી 2 ગુણના પ્રશ્નો છે મિત્રો, 8માંથી કોઈ પણ 5, તો 5 ગુણ્યા 2 એટલે 10 ગુણ થશે. ઇતિહાસકારો ઇતિહાસનું આલેખન કઈ રીતે કરે છે? વૈદિક સાહિત્યમાં આરણ્યકો યજ્ઞ પ્રધાન નહીં પરંતુ ચિંતન પ્રધાન સાથી માનવામાં આવે છે. મહાવીર સ્વામી સાથી જીન કહેવાયા. મૌર્ય સમ્રાટ ચંદ્રગુપ્ત એક શક્તિશાળી સમ્રાટ સાથી કહેવાય છે. કવિ કાલિદાસનું નામ સાથી જાણીતું છે. ગુપ્તકાલીન સમયમાં કયા કયા મંદિરોનું શિલ્પકામ થયું હતું? ખજુરાહોના મંદિરોની વિશેષતા જણાવો. મધ્યકાલીન ભારતનો ઇતિહાસ જાણવામાં સાહિત્યિક સાધનો પ્રમાણમાં સાથી વિશેષ ઉપયોગી છે. વિભાગ ડી, દરેક પ્રશ્નના 3 ગુણ, 8માંથી કોઈ પણ 5 ગુણ, તો એવા 15 ગુણ થશે વિદ્યાર્થી મિત્રો. લોખંડની શોધ વિશે જણાવી તેનું મહત્વ સમજાવો, તો એ આપેલું છે. લિચ્છવીઓની પ્રજાની એકતા અને શિસ્ત પ્રશંસનીય હતી, સમજાવો. ભારતનો રોમ સાથેનો વેપાર વાણિજ્ય સમજાવો. વિડીયો પોઝ કરી અને મુદ્દા પ્રમાણે તમારે લખવાનું રહેશે. ગુપ્તોના સિક્કાઓ વિશે ખ્યાલ આપો. બરાબર. આગળ હવે મિત્રો એક તમને પ્રશ્ન એવો પૂછાશે કે એક પેરેગ્રાફ હશે, એ પેરેગ્રાફ તમારે વાંચન કરવાનો છે ને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછે એના તમારે જવાબ આપવાના. નાલંદા વિદ્યાપીઠ કયા રાજ્યમાં હતી? ક્યાંથી નાલંદાની સ્થાપના કરવામાં આવી હતી? ક્યારથી, સોરી, કોણે કરી હતી? નાલંદામાં કયા ધર્મનો પ્રચાર થયો હતો? મહાકવિ કાલિદાસે મુખ્યત્વે કયા કયા ગ્રંથો લખ્યા હતા? 7મી સદીમાં ઉત્તર ભારતના કયા બે મહાન રાજવીઓ થઈ ગયા? દક્ષિણ ભારતીય મંદિરોની વિશેષતાઓ જણાવો. વિભાગ એ, દરેકના 5 ગુણ, 5માંથી કોઈ પણ 2 લખવાના, સોરી, 3માંથી કોઈ પણ 2 લખવાના છે. મધ્યયુગનો ઇતિહાસ જાણવા માટેના લિખિત સાધનો વિશે માહિતી આપો. રાષ્ટ્રકૂટ રાજાઓનું સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રદાન જણાવો. વાસ્કો દ ગામાના ભારત આગમન પર નોંધ લખો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશનની PDF તમારે મેળવવી હોય તો મેં કહ્યું એમ નવા માળખા પ્રમાણેની પેડ કોર્સમાંથી મળી જશે, તો વહેલી તકે મેળવી લેજો અને તમામ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય, બરાબર, એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. All the best. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.